સૌરાષ્ટ્રમાં આવેલું આ વાંકાનેર ગામ અને વાંકાનેરમાં અજીતનાથ પ્રભુ, ચંદ્રપ્રભુ સ્વામી, સુમતીનાથ દાદાનું જિનાલય આવેલું છે, જે ચાવડી ચોકમાં આવેલું છે. આજના દિવસે એક મહાવ્રતોત્સવ એટલે કે વડી દીક્ષાનો ઉત્સવનું આયોજન વાંકાનેર તપગચ્છ જૈન સંઘ દ્વારા કરવામાં આવ્યું છે અને જેમાં જે વાંકાનેરના જ મહાપુરુષ છે, જેમની જન્મભૂમિ વાંકાનેરની જ છે, એવા જેને ગિરનાર પાકિસ્તાનમાં જતું રક્ષણ કર્યું છે, જે ગિરનારને એટલે કે જૂનાગઢને પણ પાકિસ્તાનમાં જતું હિન્દુસ્તાનમાં રાખવાનું અદ્ભુત કામ કર્યું છે, જેઓ ગિરનારના જ છે અને ગિરનારનો તીર્થોદ્ધાર કરવાનું કામ જે મહાપુરુષે કર્યું છે, એવા ગિરનાર તીર્થોદ્ધારક પૂજ્યપાદ આચાર્ય ભગવાન નીતિ સુરીશ્વરજી મહારાજ સાહેબ, કે જેઓ વાંકાનેરના જ હતા, પણ જે જગતના એક શ્રેષ્ઠ કાર્યો કરનારા એક મહાપુરુષ, મહાસંત થયા અને જેઓના જ સાનિધ્યની અંદર જે સમુદાયના જ આચાર્ય ભગવાન ગચ્છનાયક હતા કે જેઓ આ વાંકાનેરમાં દસ વર્ષ પહેલાં ચાતુર્માસ કરવા માટે પધારેલા, એવા નિકટ ભવ મોક્ષગામી ગચ્છાધિપતિ ગુરુદેવ શ્રી હેમપ્રભ સુરીશ્વરજી મહારાજા, કે જેઓના જ પરિવારની અંદર એટલે કે અમે અહીંયા લગભગ પચાસ સાધુ સાધ્વીજી ભગવંત સાથે વાંકાનેરમાં એક દર્શન કરવા માટે આવ્યા અને ગુરુદેવની સ્પર્શના કરવા માટે આવ્યા. જે ગુરુદેવ અત્યારે અહીંયા જાગૃત છે, જે ગુરુદેવના દર્શન કરીને એમની સમક્ષ જે પણ પ્રાર્થના થાય છે એ પ્રાર્થનાઓને હંમેશા માટે સફળ કરવામાં જેમની કૃપા પ્રાપ્ત થાય છે, એવા ગુરુદેવના સાનિધ્યમાં એક આ વડી દીક્ષા જે પાંચ મહાવ્રત કહેવાય, કે પહેલું મહાવ્રત છે કે સૂક્ષ્મ પ્રાણાતિપાત વિરમણ મહાવ્રત, એટલે કે કોઈ પણ પ્રકારના જીવને હું મારીશ નહીં, મરાવીશ નહીં અને મારનારની હું અનુમોદના પણ કરીશ નહીં, એવું એક મહાવ્રત પહેલું છે. બીજું મહાવ્રત જે છે એ બીજું મહાવ્રત જેને આપણે કહી શકીએ કે જૂઠ બોલવું નહીં, એટલે સૂક્ષ્મથી કોઈ પણ રીતે જૂઠ બોલવાનું થતું નથી અને આ મહાવ્રત એટલું આપવામાં આવે કે જેની અંદર એ જૂઠ બોલવાનું હોય નહીં, એટલે ક્રોધથી, લોભથી, ભયથી કે હાસ્યથી કોઈ પણ પ્રકારે જૂઠ બોલવું નહીં એવી પ્રતિજ્ઞા આજે કરે છે. અને ત્રીજા નંબરમાં કોઈ પણ પ્રકારની ચોરી કરવાની નહીં, ગામમાં હોય, નગરમાં હોય કે જંગલની અંદર હોય, એક માટીનું ઢેફું પણ જોઈતું હોય તો પણ માગ્યા વિના લઈ ન શકાય એવી આજથી એ પ્રતિજ્ઞા કરી છે. અને સાથે સાથે ચોથું મહાવ્રત છે કે જે બ્રહ્મચર્ય વ્રત, સંપૂર્ણપણે બ્રહ્મચર્યનું આ જીવન માટે પાલન કરવાનું, એના નીતિ નિયમોમાં રહેવાનું અને એ નીતિ નિયમોમાં રહીને એ વડી દીક્ષા ગ્રહણ કરનાર એવા સાધુ ભગવંત અને સાધ્વીજી ભગવંત બંને આ મહાવ્રતનું જીવન સુધી પાલન કરશે. સાથે સાથે પાંચમું એટલે કે કોઈ પણ પ્રકારનો પરિગ્રહ રાખવો નહીં. સંપત્તિનો ટચ તો જૈન સાધુ ક્યારેય કરતા નથી, પણ સંપત્તિને પણ ક્યારેય પોતાની માલિકી રૂપ કશું જ રાખવું નહીં, એવું એક પરિગ્રહનું જે વિરમણ મહાવ્રત છે એનો અંગીકાર આજે કર્યો છે. અને છઠ્ઠું છે રાત્રિ ભોજન વિરમણ વ્રત, એટલે કે આ જીવન માટે ક્યારે પણ સૂર્યદેવની ગેરહાજરીમાં એ ખાઈ શકે નહીં, પી શકે નહીં, મરણાંત કષ્ટમાં પણ એ રાત્રિ ભોજનનું પાપ કરે નહીં. એટલે રાત્રે પાણી પણ ન પીવે, સૂર્ય અસ્ત થાય પછી બધું જ બંધ થાય. સવારે વહેલામાં વહેલું કદાચ લેવું પડે એવું પરિસ્થિતિ હોય તો સવારે વહેલામાં વહેલું સૂર્ય ઉદય થાય એની પછી અડતાલીસ મિનિટ પછીથી એ લઈ શકે. તો એવા આજે મહાવ્રતોનો એક ઉત્સવ, એક દીક્ષા, જેને વડી દીક્ષા તરીકે કહેવામાં આવે છે, એવી અહીંયા જે નવસારીની અંદર ગચ્છાધિપતિ ગુરુદેવ હેમપ્રભ સુરી મહારાજાની સમાધિ સ્થાન ઉપર જેઓની દીક્ષા થઈ હતી, એટલે કે સંસારી નામ જેમનું નિસર્ગ વિજયભાઈ મુંબઈ મલાડ ભાદરણનગરના હતા અને એમનું નામ દીક્ષા પછી આપવામાં આવ્યું છે નીતિ હેમ સ્પર્શ વિજયજી મહારાજ. અને સાથે સાથે જે સાધ્વીજી ભગવાનની વડી દીક્ષા થઈ એઓની પણ દીક્ષા નવસારીમાં હેમસ્પર્શ વાટિકા એટલે ગુરુદેવની સમાધિ ઉપર એમની દીક્ષા થઈ અને હવે આજે અહીંયા વડી દીક્ષા આપવામાં આવી. એ સાધ્વીજી ભગવંતનું નામ છે હેમસ્પર્શ રત્નાશ્રીજી. એટલે કે જગતના સર્વ ધર્મોના પાંચ ધર્મો છે, અહિંસા, સત્ય, અચૌર્ય, બ્રહ્મચર્ય અને અપરિગ્રહ, આવા પાંચ ધર્મો સર્વ ધર્મના રહેલા છે. તો એવા મહાવ્રતોને આજે એમને અર્પણ કરવામાં આવ્યા છે અને રૂપ વડી દીક્ષા કરી છે. અને આનો સંપૂર્ણ લાભ જે આપણો વાંકાનેર તપગચ્છ જૈન સંઘ છે એ પુણ્યશાળી પરિવારોએ એનો લાભ લીધો છે અને એ રીતે એનો ઉત્સવ કર્યો છે. આજના દિવસે આ વડી દીક્ષા સવારે સકલ સંઘની નૌકારસી કરી, બપોરે સકલ સંઘનું સ્વામી વાત્સલ્યનો લાભ લીધો અને આવી રીતે ખૂબ જ ઉત્સાહપૂર્વક એક વાંકાનેરમાં સર્વપ્રથમવાર આ વડી દીક્ષાનો ઉત્સવ કરવામાં આવેલો છે. બસ જગતના સર્વ જીવોનું કલ્યાણ થાય અને સર્વ જીવોનો પ્રેમ અને મૈત્રી વૃદ્ધિ પામે એવી સદભાવના અમે ભાવીએ છીએ. વાંકાનેરના નંદન એવા નીતિ સુરીશ્વરજી મહારાજા ચાવડી ચોકમાં અજીતનાથ પ્રભુના જિનાલયની પાછળ ગુરુ મંદિર સ્વરૂપે ત્યાં બિરાજે છે અને સર્વ ભક્તોની આસ્થાને પૂર્ણ કરે છે. એવા નીતિ સુરીશ્વરજી મહારાજ સાહેબ કી જય.